સુરતના અમરોલી વિસ્તારમાં નોંધાયેલા કરોડો રૂપિયાના સાયબર કૌભાંડમાં તપાસનો ધમધમાટ તેજ થયો છે. સુરત પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને સઘન તપાસના આધારે આ કૌભાંડમાં સામેલ વધુ ચાર આરોપીઓની ધરપકડ કરી છે. આ ટોળકી સાયબર માફિયાઓને આર્થિક ગુના કરવા માટે પ્લેટફોર્મ પૂરું પાડવાની હોવાનું સામે આવ્યું છે. પકડાયેલા આરોપીઓ સામાન્ય લોકો કે જે શ્રમિકોના દસ્તાવેજોનો ઉપયોગ કરી વિવિધ બેંકોમાં ખાતા ખોલાવતા હતા. આ બેંક ખાતાઓ અને પર્સનલ ડોક્યુમેન્ટ સાયબર માફિયાઓને ભાડે આપવામાં આવતા હતા. તપાસમાં ચોંકાવનારી વિગત બહાર આવી છે કે આરોપીઓ એક બેંક ખાતાઓ ઉપયોગ બદલ 30,000થી 50,000 સુધીની રકમ વસૂલતા હતા. આ ખાતાઓનો ઉપયોગ વિદેશથી ઓપરેટ થતા સાયબર ક્રિમિનલ્સ નાણાંની હેરાફેરી માટે કરાતા હતા. આ સમગ્ર કૌભાંડનો આંકડો 212.87 કરોડ જેવો વિશાળ છે. પોલીસના જણાવ્યા મુજબ, આ આખા રેકેટનો સૂત્રધાર પ્રવીણ રાદડિયા છે, જેની સૂચના મુજબ આ નેટવર્ક કાર્યરત હતું. અગાઉ પણ આ કેસમાં અનેક ધરપકડ થઈ ચૂકી છે અને હવે આ નવા ચાર આરોપીની પૂછપરછ વધુ નામો અને આંતરરાષ્ટ્રીય કનેક્શન ખુલવાની શક્યતા છે. સુરત પોલીસ દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે કે લાલચમાં આવીને પોતાનો બેંક ખાતા કે આધાર, પાન કાર્ડ જેવા દસ્તાવેજો અજાણ્યા વ્યક્તિને આપવા નહીં. તમામ નામે ખુલતું ખાતું દેશ વિરોધી પ્રવૃત્તિ કે કરોડોના ફ્રોડમાં વપરાઈ શકે છે, જેના માટે ખાતા ધારક પણ કાયદેસરની મુશ્કેલીમાં મુકાઈ શકે છે.
ગયા વર્ષના 10મા મહિનામાં સુરત સાયબર સેલ દ્વારા એક અમરોલી વિસ્તારમાં રેડ કરવામાં આવેલ હતી, જેમાં મુખ્ય આરોપી પ્રવીણ દાદલને અરેસ્ટ કરવામાં આવેલ હતો અને એમની પાસેથી 124 કિટ ની અમે લોકોને વિગતો મળી હતી. એમાં ચાર બીજા આરોપી જેમનું નામ ખુલેલું હતું, જે નાસ્તા ફરતા હતા, એ ચારો ચાર આરોપીને સુરત સાયબર સેલની ટીમો દ્વારા પરમ દિવસે રાત્રે એક ઓપરેશન કરવામાં આવ્યું, જેમાં ચારો આરોપીઓને સતત, મતલબ 25 માણસો, આપણી 25 પોલીસની ટીમ બનાવીને ચારો ચાર નાસ્તા ફરતા આરોપીઓને એક સાથે અરેસ્ટ કરવામાં આવ્યું છે. અને એ જે ચાર આરોપી છે એમને સામે ઘણા બધા એ લોકોએ સેવિંગ બેંક એકાઉન્ટ અને કરંટ અકાઉન્ટો બેંકમાં પોતાની નામથી ખોલાવીને કમિશન પર જે સાયબર ક્રાઇમ ગેંગ છે એમને આપ્યું છે. અને એ લોકોએ જો કમિશન છે તો સેવિંગ બેંક અકાઉન્ટમાં એ લોકો 30,000ની કમિશન લીધી છે અને કરંટ અકાઉન્ટની એ લોકોએ 1 લાખ રૂપિયા દીઠ પર અકાઉન્ટની એ લોકોએ કમિશન લીધી છે. એ મામલો અમે લોકોની સામે આવેલું છે. અને જે આપણે પાસે 154 બેંક અકાઉન્ટો છે તો એની સામે 401 એનસીસીઆરપી કમ્પ્લેન્ટ્સ નોંધાયેલ છે અને ટોટલ જે ટ્રાન્ઝેક્શન્સનો અમાઉન્ટ છે એ ટોટલ 288 લાખ, 288, સોરી, 288 કરોડનું, સોરી, 212 કરોડ અને 88 લાખનું અમે લોકોને ટ્રાન્ઝેક્શન્સ આ તમામ ખાતાઓમાં મળી આવ્યું છે. અને હાલ આ દિશામાં તપાસ આગળ ચાલુ છે. અમે લોકોને જોવાનું છે કે કેટલા બધા એનસીસીઆરપી કમ્પ્લેન્ટ્સ એફઆઈઆરમાં તબદીલ થઈ ગયા છે અને એમાં આજે આપણા નાસ્તા ફરતા આરોપીઓ છે એ તમામ કેટલા મતલબ દેશભરમાં કેટલા બધા ગુનાઓમાં હજી વોન્ટેડ છે.
આ કેટલા ખાતા ખોલાવેલા?
154 બેંક અકાઉન્ટ એ લોકોએ ખોલાવ્યું છે.
કમિશન પેટે આ લોકો કેટલા પૈસા મળતા?
એ લોકોને સેવિંગ બેંકમાં 30,000 રૂપિયા મળતા હતા અને કરંટ અકાઉન્ટ માટે 1 લાખ રૂપિયા પર અકાઉન્ટ એ લોકોને મળતા હતા.
આ ડોક્યુમેન્ટમાં શું શું આપતા હતા?
એ લોકો રબર સ્ટેમ્પ થઈ ગયું, પછી ઉદ્યમનું જે રજિસ્ટ્રેશન ઓનલાઈન જ થઈ જાય તો એક ઉદ્યમે આપે એ લોકો. પછી જીએસટી રજિસ્ટ્રેશન નંબર આપવાનું હોય તો એ આપે. પછી સ્થળ વિઝિટ કરાવે બેંકવાળાને, તો જે સ્થળ વિઝિટ કરાવે એમાં ખોટું એ લોકો બોર્ડ લગાવી દે કરંટ અકાઉન્ટ ખોલાવવાનું હોય કે આ પેઢીના નામનું, અને એ લોકો રેન્ટ ઉપર થોડા થોડા ટાઈમ ઉપર રેન્ટ ઉપર દુકાન લઈ લે અને પછી ભાડા કરાર કેન્સલ કરી દે. એ કરીને એ લોકોએ અકાઉન્ટ ખોલાવ્યું છે.
આ ચારે ચાર હિસ્ટ્રી શું છે? આ કેટલા ભણેલા છે? આગળ બી કોઈ ક્રાઇમ છે આ લોકો?
એ લોકો પેશેવર, I mean જેટલા આરોપીઓ મળી ચૂક્યા છે અમે લોકોને, એ લોકો ત્રણ કે ચાર અકાઉન્ટો એ લોકોએ કમિશન પર આપ્યું છે અને એ લોકો પેશેવર આ જ કામ કરે છે.
અત્યાર સુધી કેટલા ગુના દાખલ થયા છે?
આ જોવાનું બાકી છે, તો એ અમે લોકો જોઈને પછી આગળની ડિટેલ્સ તમને અપડેટ કરશું.
Yasin Dara, Divyang News, Surat.